ઉનાળાની સિઝનમાં ખાસ કરીને કયું શાક બનાવવું એ પ્રશ્ન દરેકને હોય છે, પણ હવે ચિંતા ના કરશો, તમે ઘરે બનાવી શકો છો લીલા મરચાંનું આ ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણું ખાવામાં એટલું ટેસ્ટી હોય છે કે જો રોટલી જોડે આને ખાવામાં આવે તો કોઈ બીજા શાકની જરૂર પણ પડતી નથી અને સાથે સાથે તેને લાંબા સમય સુધી સ્ટોર કરી અને ગમે ત્યારે ઉપયોગમાં લઈ શકાય છે. સવારે નાસ્તામાં થેપલા જોડે પણ આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે બનાવીએ લીલા મરચાંનું અથાણું. તે માટે મેં અહીં બસો પચાસ ગ્રામ લીલા મરચાં લીધા છે, જેમાં અડધા તીખા અને અડધા મોડા લીધા છે. તો તમે કોઈપણ મરચાંનો ઉપયોગ આમાં કરી શકો. હવે મરચાંને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવા. ત્યારબાદ તેના આ રીતે નાના પટ્ટીમાં કટ કરી દેવા. જો તમને પસંદ હોય તો તમે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. મેં તેના બીજ કાઢી નાખ્યા છે. તમને બીજ પસંદ હોય તો બીજ સહિત પણ તેને કટ કરી શકો છો. હવે આ અથાણાના મસાલામાં મેં અહીં બે મોટી ચમચી રાઈના કુરિયા, એક મોટી ચમચી મેથીના કુરિયા, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એક બાઉલમાં લેવું. મીઠું એક ચમચી અથવા સ્વાદ અનુસાર લેવું અને એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લેવું. હવે વઘારિયામાં એક મોટો ચમચો સરસિયું તેલ લઈ અને તેને ખૂબ સારી રીતે ગરમ કરી લેવું. તેલ થોડું ઠંડુ પાડી અને ત્યારબાદ તેને મસાલા જે આપણે બાઉલમાં લીધા છે તેમાં ઉપર રેડી દેવું અને તે બાઉલને ઢાંકી દેવું. તો ચારથી પાંચ મિનિટ સુધી તેને ઢાંકીને રાખવું, જેથી કરીને તેલ મસાલામાં સારી રીતે એબ્ઝોર્બ થાય છે. ત્યારબાદ તેને ખોલી અને બધા મસાલા સારી રીતે મિક્સ કરી દેવા. તો અથાણા માટેનો મસાલો રેડી છે. આ મસાલાને તમે બરણીમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો અને કોઈ પણ અથાણા માટે તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે તૈયાર કરેલા મસાલામાં કટ કરેલા મરચાં એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ મસાલાનો ઉપયોગ કરી અને તમે બીજા ઘણા બધા અથાણા બનાવી શકો છો. તમે કેરીનો અથાણો, કેરી ગુંદાનો અથાણો આ રીતે જ બનાવી શકો છો. તેને સારી રીતે મિક્સ કરી અને તૈયાર છે આ મરચાંનું અથાણું. મેં એમાંથી થોડું અથાણું અલગ કરી અને થોડું અથાણું મેં ગોળવાળું પણ બનાવ્યું છે. તો એક નાની વાટકી બારીક સમારેલું ગોળ તેમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી દીધું છે. તો તમે તમારા હિસાબે ગોળવાળું અથવા ગોળ વગરનું કોઈપણ અથાણું બનાવી શકો. ગોળવાળું અથાણું પણ ખૂબ જ ટેસ્ટી બને છે અને તીખું મીઠું બને છે. તો એ પણ તમે જો આ અથાણું બનાવવા માંગતા હો તો આ રીતે ટ્રાય કરી જોજો. તો ગોળને સારી રીતે મિક્સ કરી દીધા બાદ હવે તેમાં એક ચમચી વિનેગર એડ કરી દઈએ. વિનેગર એડ કરવાથી અથાણાની શેલ્ફ લાઈફ વધે છે અને સાથે સાથે ગોળ ઝડપથી મેલ્ટ થાય છે અને તેના ટેસ્ટમાં પણ વધારો થાય છે, એટલે વિનેગર ચોક્કસથી એડ કરવું. તેને મિક્સ કરી અને હવે તેને એરટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરી દેવું. તો તૈયાર છે મરચાંનું અથાણું.
તો આ અથાણું એક વીક માટે ફ્રીજની બહાર પણ સ્ટોર કરી શકાય છે અને ત્યારબાદ ફ્રીજમાં મૂકીને પણ લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, તો ટ્રાય કરી જોજો મરચાંનું અથાણું. રેસીપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.